હેલો મિત્રો, ફરી તમારું આજે નવા વિડીયોમાં સ્વાગત છે. હું અક્ષર ઓટો કન્સલ્ટ મહુવાથી, જે આજે તમારી માટે સરસ મજાની ડ્રીમ યુગા લઈને આવ્યો છું, જે બે હજાર સોળની ગાડી છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે. ગાડીમાં આગળથી ટાયરથી લઈને પાછળના ટાયર સુધી આખી ગાડી ઓરિજિનલ ગાડી છે. તમે જોઈ શકો છો આગળનું ટાયર પણ કેવું છે, આગળનું ટાયર પણ કેવું છે. ઘોડાની કન્ડિશન જોઈ શકો છો, એન્જિનની કન્ડિશન તમે જોઈ શકો છો. આખી ગાડી ઓરિજિનલ ગાડી છે. પાછળનું ટાયર પણ સારું છે, સીટ કવર નવું છે, ટાંકી કવર નવું છે ને જેન્યુન માત્ર પંદર હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. જોઈ શકો છો, પંદર હજાર કિલોમીટર ચાલેલી છે ગાડી. એકદમ સારી ગાડી છે. જે તમારે લેવા હોય તો અક્ષર ઓટો કન્સલ્ટ મહુવા. ક્યાં આવવાનું છે? Akshar Auto Consult Mahuva. Hello મિત્રો, આજે ફરી તમારું નવા વિડીયોમાં સ્વાગત છે અક્ષર ઓટો કન્સલ્ટ મહુવાથી. આપણે તમારી માટે હું સરસ મજાની ડ્રીમ યુગા બે હજાર સોળની લઈને આવ્યો છું. ફર્સ્ટ ઓનરની ગાડી છે, જે તમે જોઈ શકો છો, એકદમ કંપની ફિટિંગ ગાડી છે. ગાડીની વાત કરીએ તો આગળનું ટાયર સાવ નવું છે, પાછળનું ટાયર પણ સાવ નવું છે. ગાડી તમે જોઈ શકો છો, બે હજાર સોળની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, બંને ટાયર સારા છે ને ટાંકી કવર, સીટ કવર, કેબલથી માંડીને કમ્પ્લીટ ગાડી ઓરિજિનલ ગાડી છે. જેન્યુન પંદર હજાર કિલોમીટર ચાલેલી છે, માત્ર ને માત્ર પંદર હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી તમે જોઈ શકો છો, કોઈ જગ્યાએ ગાડીમાં ડાઘ નહીં. કેબલથી માંડીને વાઇઝર સુધી ગાડી ઓરિજિનલ ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ ગાડી છે. તે તમારે લેવા આવવાની છે અક્ષર ઓટો કન્સલ્ટ મહુવા. તે તમને માત્ર ને માત્ર તેત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે આ ગાડી, તેત્રીસ હજાર રૂપિયા, અક્ષર ઓટો કન્સલ્ટ મહુવા. સાથે પણ ઘણી બધી બીજી ગાડી પણ જોઈ શકો છો. સિટી હંડ્રેડ છે, બે હજાર અઢારનું મોડલ, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, તમે જોઈ શકો છો. આગળનું ટાયર પણ નવું છે, એકદમ સારું ટાયર છે. પાછળનું ટાયર પણ સારું છે, સાવ નવું ટાયર છે. જોઈ શકો છો વિડીયોમાં, એકદમ ઓરિજિનલ ગાડી છે. બજાજ સિટી હંડ્રેડ બે હજાર અઢારનું મોડલ, માત્ર ને માત્ર એકવીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે, જેન્યુન એકવીસ હજાર. કોઈ જગ્યાએ ગાડીમાં ડાઘ નહીં, કોઈ જગ્યાએ લીટો નહીં. બે હજાર અઢારની છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે અને સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે કમ્પ્લેટ.